मुस्कानें झूठी हैं।
ભાઈ, જે લોકો એવું કહેતા હોય ને કે લાબુબુમાં ભૂત હોય, એ બસ કરો હવે. કેમ કે છે ને, ભૂત ભૂત માણસ થી મોટો ભૂત કોઈ નથી હોતો આ દુનિયામાં, બરાબર? એટલે છોકરાને રમકડા ન લઈ દેવા, સીધી રીતે ના પાડી દે, પણ આવી નેગેટિવિટી ના ફેલાવો, મારી એવી રિક્વેસ્ટ છે. જો લાબુબુથી હકીકત ભૂત થતું હોય તો અમારી દુકાનમાં તો હજારો પીસ પડ્યા છે લાબુબુના, તો અમને ભૂત વળગી ગયું છે ને, આમ આવીને બટકા ભરી ગયું છે ને. એટલે આ બધી ખોટી માન્યતામાંથી બહાર નીકળો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. બેટા, તને બીક લાગે લાબુબુથી? ના લાગે ને? કયો કલર ગમે તને લાબુબુનો? લાવો, કયો કલર ગમે? ઓલે આ તારો હો, જાઓ રમો. ભાઈ, તને બીક લાગે? એટલે ભાઈ છે ને, આવું કઈ હોતું નથી. અમે છે ને અંધશ્રદ્ધા તમે જેટલી માનો ને એટલી હોય. લોકો એમ કે કમૂરતામ દુકાન શરૂ ન કરાય. મેં મારો ધંધો કમૂરતામ શરૂ કર્યો હતો, બરાબર? સુરતની નંબર વન અત્યારે રિટેલ સ્ટોર છે, તો આમનામ કઈ ન બની હોય, બરાબર? મહેનત હોવી જોઈએ ગમે એ વસ્તુ પાછળ. એટલે અંધશ્રદ્ધા ફેલાવવાનું બંધ કરો ને. લાબુબુનો જેને ઓર્ડર કરવો હોય ને એને ફૂલ સ્ટોક આવી ગયો છે ભાઈ. જુઓ, હવે આ સ્ટોક સાગરભાઈ આપણે બતાવી દઈએ. હાલો, ફૂલ સ્ટોક આવી ગયો છે, બોક્સ પેકિંગ સાથે મળશે. સિક્રેટ પીસ, અંદર કયો કલર નીકળે મને નથી ખબર ને તમને નથી ખબર, બરાબર?
આવું કાર્ડ આવશે.
અંદર કાર્ડ પણ નીકળશે. આ ઓરિજિનલ લાબુબુ જે આવે ને એની અંદર કાર્ડ નીકળે, જો આ ઓરિજિનલ, બરાબર? અને આ એક ટોય છે યાર, આનીથી રમવાનું એટલો ક્યુટ છે કે છોકરાઓને આમ કહેવાય ચોકલેટ એકવાર મૂકી દે પણ લાબુબુ નથી મૂકતા, એટલું ગમે છે છોકરાઓ. તો પછી લઈ દો ને યાર, આનાથી ફેવરેટ રમકડું અત્યારે બાળકો માટે કોઈ નથી. એટલે અંધશ્રદ્ધાને માનવા વાળા લોકો ના લેતા, બાકી જેને અંધશ્રદ્ધા ન માનતા હોય અને હનુમાનજીને માનતા હોય, બરાબર, એને કોઈ દી ભૂત ન નડે ભાઈ. ગમે એવો ભૂત હોય ને તો ભાગીને ભૂકો થઈ જાય. એટલે આ બધી વાત ભૂલી જાઓ અને જેને ગમતું એને લઈ જાઓ, ન ગમતું એને ન લેવો. આપણે કોઈની હારે વિરોધ નથી, પણ મારું જે માનવું હતું મેં કીધું, હાસું હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો. લાબુબુ ગમતા જ આપણી પાસે આવી ગયા છે, લઈ જાજો. ચાલો.